એટલે અહીંયા આપણું ગિફ્ટ ઓપન થાય છે. પાપડ. અને બેન, આજની તમને ગિફ્ટ કેવી લાગી?
બહુ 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 મસ્ત. હમણાં અમે રેડી થઈને બહાર જવાના છીએ.
ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. તમારા બધાનું આપણા બ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને મિત્રો, કાલનો દિવસ તો બહુ જ યાદગાર રહ્યો, કારણ કે કાલે રક્ષાબંધન હતી ને બહુ જ મજા આવી. આમ દિવસ ભૂલાય એમ નથી, કારણ કે બેને રાખડી બાંધીને ધમાલ મસ્તી કરી છે, ગિફ્ટ આપી, વિશાલ કુમાર આવ્યા હતા. કાલનો દિવસ ટૂંકમાં યાદગાર રહ્યો હતો. ચાલો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે તો બાને મળીએ. તો ગુડ મોર્નિંગ બા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ છો?
બસ આ બેઠી સૌ જો.
અને બા, મને તો કાલનો દિવસ ભૂલાતો નથી, રક્ષાબંધન અને બેન હતા અને બહુ મજા આવી.
રક્ષાબંધન, કુંતા માએ રક્ષા બાંધી હતી અભિમાન્યુને, એ માએ બાંધી હતી કુંતા માએ.
હે હા હા હા, એટલે એમ નામ જ એનું એવું છે તહેવારનું, રક્ષા ને બંધન.
તો હા, એ એની માએ બંધન રક્ષાનું એની માએ બાંધી. આ તે પછી આ બધું આપણે ઉપડ્યું છે.
હા, ઠીક. આ રક્ષાબંધન તહેવાર ત્યાંથી શરૂ થયો, કુંતા એ બાંધ્યું.
હા હા, તો એના અભિમાન્યાને બાંધી, એનો દીકરો પાંચ પાંડવમાં અભિમાન.
હા હા હા, વાહ ભાઈ વાહ. તો એવું છે, ત્યારથી આ તહેવાર શરૂ થયો છે એમને બા?
બસ. અને દિવાળી રામ વનમાંથી આવ્યા, 14 વરહ વેઠી અને આ વનમાં ગયા તા, એ આવ્યા એટલે આ દિવાળી ઉજવી.
વાહ ભાઈ વાહ. હા હા, એ 14 વર્ષ વનમાં રહ્યા હતા ને. હમ,
તે દુનિયા દિવાળી એટલા વર્ષોથી હાલ્યું આવે છે.
હા, આટલા વર્ષો હતા, વર્ષોના વર્ષો વયા ગયા. હા, હજી ઉજવાય છે. તો એવું છે ને, કાલે તો બા બહુ મજા આવી.
તો
અલગ જ તહેવાર છે રક્ષાબંધનનો, જે આપણને આમ મજા જ આવ્યા રાખે.
દિવાળીનો કેવો તહેવાર?
હા, દિવાળી નો એવો.
એ મારા રામ આવ્યા અયોધ્યામાં.
હા હા, તો એવું છે ને બા, પાયલ બેન ને ગિફ્ટ આપી હતી, આજે ઓપન કરવાની છે આપણે.
હા હા,
તમને બા ગિફ્ટ આપતા કે નહીં તમારા ભાઈઓ?
ના રે બાપા, અમે રાખડી કોઈ દી બાંધતા નહીં,
લે કેમ?
કોઈ દી નહીં. એવી તઈ કઈ ખબર ન પડે. બ્રાહ્મણ આગળ લઈ લે, 5 રૂપિયા દક્ષિણા દે, કેટલી બધી બ્રાહ્મણ આપે.
હા, ઓહો.
પટારે ને બટારે ને ઘંટીઓ દળતા જ્ઞાન બધે મેકી.
હા, એ દાદા મને કાલ કેતા હતા તો ખરા બા, કે પેલાના જમાનામાં બ્રાહ્મણ રાખડી બાંધતા, એ વાત સાચી છે ને?
હા
નહીં?
હા, આપતા ને.
હા
બ્રાહ્મણ સિવાય રાખડી કોઈને અમે ન બાંધતા.
હા, પેલાના સમયમાં બ્રાહ્મણ જ બાંધતા અને બેનનું ને એનું તો કઈ હતું નહીં, હવે ભાઈ બેન નું થઈ ગયું.
ભાઈ કાંઈ નહોતું એવું.
હા
હવે તો કેવું વધ્યું છે.
હા, બેસતા વર્ષનું બા બહુ વધી ગયું છે નહીં?
અરે એનું એટલું મહત્વ બેસતા વરણનું, દિવાળીનું.
હા, દિવાળી બહુ મહત્વ સારું ને, પણ આપણે સનાતન ધર્મ નો આટલો બધો આગળ વધે છે તે.
તો અને હોળિકા આવશે હમણાં, એનું હોળિકા પ્રહલાદ લઈને બેસી ગયા છે હોળીમાં,
હા, હોળિકા. હા,
જગ્યા નથી.
પ્રહલાદ અને એની હોળિકા નહીં તેદુનું એનું નામ કમાઈ ગયા હોળિકા, તેદુની હોળી આપણે કરે છે.
હા હા હા, એ વાત સાચી, કારણ કે આખી અગ્નિમાં જ બેસી ગયા તા, ખોળામાં લઈ, હા અગ્નિમાં બેસી ગયા તા તોય કઈ નહોતું થયું નહીં બા?
એટલે બોલ બે પરોઠી વાળીને આમાં ખોળામાં પ્રહલાદ એ સત
હા સતી. હોળી બાઈ આમ તહેવાર જ અલગ છે એક રીતનો તમે કયો તો, કારણ કે હોલિકા માતાજી પ્રહલાદજીને લઈને બેસી ગયા તા નહીં?
હા
તો બા આપણે હોલિકાને તો હજી દિવાળી પછી આવશે ને હોળીનો તહેવાર, 6-7 મહિનાની વાર ને?
હા, ફાગણ મહિનામાં ઉતાહણી હોય ને, અટાણે નવ નોરતા આવશે, હોળ ખરાબ આવશે, અમાસ જાય ને એટલે પેલું ખરાબ.
હા, ફાગણ મહિનામાં. હા હા હા, જન્માષ્ટમી આવશે.
હા, હોળ ખરાબ, આઠમનો કાનનો જલમ, રાતે 8 વાગે 12 વાગે રાતે કાન જલવાસ મથુરામાં, અને ગોકળિયામાં વયા ગયા.
હા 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 હા, બહુ મસ્ત બધી આપણે ઉજવાય, આપડા બધી યુટ્યુબ ફેમિલીને પણ દેખાડશું આપણે.
હા,
તો એવું બધું છે ને. સારું ચાલો બા, આપણે રસોઈ શું કરે તે જાણીએ. અને મિત્રો આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં ને આજે તો આપણે છે બાની રસોઈ. ભાઈ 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 જોઈ શકો છો આપણે અડદની દાળ મસ્ત મજાની. શું કેવું બા? અમારે હા, અમારે બા રસોઈ બનાવે એટલે એમાં કઈ કહેવાનું જ ન હોય.
અડદની દાળ, રોટલા,
શું કેવું બા?
જો આમ જો કેવી થઈ.
હા વાહ, મસાલેદાર. અને બાબુ ને બેન તો બહાર ગયા લાગે છે બા.
આ એક ગામમાં ગયા, આઠમ છે ને એટલે વાઘા કાના લેવા.
વાહ ભાઈ વાહ, આપણે કૃષ્ણ ભગવાનના.
તે મેં કીધું તમ તાર જાવ, હું રોટલા ને દાળ કરી નાખે.
વાહ ભાઈ વાહ.
તે મસાલો દાળ કરતા ગયા ભાભો, રોટલા મેં ઘડ નાખ્યા.
હા વાહ ભાઈ વાહ, તો તો તમારા રોટલા જોરદાર હશે. ચાલો આપણે બધાને દેખાડીએ.
હા હાલો.
અને મિત્રો અહીંયા આપણી મસ્ત મજાની મસાલેદાર દાળ રેડી થઈ ગઈ છે. અહીંયા આપણે બાએ રોટલો ચોળી નાખ્યો છે મસ્ત. અહીંયા આપણે સલાડ પણ રેડી થઈ ગયું છે ને અહીંયા આપણે દાદા રોટલો ચોળે છે. શું કેવું દાદા?
હા હો ભાઈ, અડદની દાળ ને આ તો દેશી ખાણું ખાવા મળી ગયું છે.
હા, આજે તો મજા પડી જાય.
અડદની દાળ ને બાજરાના રોટલા ને ડુંગળી ને છાશ ને.
હા, આજે તો મજા પડી જાય નહીં?
હા, મજા પડી જાય હો ભાઈ આજ.
તો દાદાને અમારે ચોળેલો ભાવે એટલે વાત જવા દો હે દાદા.
હા હા હો, ચોળેલું બહુ ભાવે. ખૂબ ભાઈ ખાધું ચોળેલું.
હા હા, ખૂબ ખાધું છે. જોઈ શકો છો મિત્રો આપણે દાદા મસ્ત ચોળે છે રોટલો. શું કેવું દાદા?
હા હો.
તો સારું ચાલો દાદા જમી લ્યો.
હા, જમી લઈએ.
અહીંયા આપણું ગિફ્ટ ઓપન થાય છે.
ઓહો,
ઓહો, ફૂલે ફૂલ ભરેલું છે.
ફૂલે ફૂલ ભરેલું છે બોક્સ અમારું.
તો શું કેવું પાયલબેન, કેવું લાગ્યું તમને?
બહુ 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 મસ્ત ઇયરિંગ્સ ને
તો મિત્રો આ છે આપણું રક્ષાબંધનનું ગિફ્ટ
નેક પીસ એટલું મસ્ત અને વીટીઓ, ઓહો, બ્રેસલેટ એટલું મસ્ત હો ભાઈ,
અને આ special તો બ્રેસલેટ
બહુ મસ્ત છે.
બહુ મસ્ત. વીટી 1 2 3 4 વીટી અને એક ઇયરિંગ્સ અને ઓહો પરફ્યુમ હોત છે ભાઈ.
સુઝુકી વાળાનો સ્પ્રે છે એ.
સુઝુકી નથી.
સુઝુકી વાળાનો નથી,
હા, જો આયા જો, આયા લોકો એનો છે જો.
એ તો કંપનીનો લોગો છે.
કંપની સુખનો લોગો છે એ છે.
હા,
વિશાલ કે સુઝુકી. ઓહો, પરફ્યુમ એ બહુ મસ્ત છે.
સારું હોય તો હું રાખી બીજું હું.
હા, સરસ છે પાયલ.
હા, એ વાત સાચી, તમારે બેય ને ચાલે. હે
બે ને ચાલે.
હા,
પરફ્યુમ એ બહુ મસ્ત છે હો.
તો બેન, મેન તો આ તમારી માટે કેવી લાગી તમને એ કયો?
આ રિંગ રિંગ
મોતી રોઝ ગોલ્ડ માં છે,
હા, રિંગ. હા, રોઝ ગોલ્ડ ની રિંગ છે.
બહુ મસ્ત છે હો.
એક તો લટક લટક વાળી છે પાયલ.
બહુ મસ્ત.
ઓહો, લટકણી રિંગ ને
પાયલ ને જેવી ગમે ને લટકણી વાળી એવી જ છે બધી.
એની પસંદગી મને ખબર હોય ને.
બધી અલગ અલગ છે.
ભાઈ
બહુ મસ્ત મસ્ત ગિફ્ટ આવી છે ભાઈ.
આજે રાખડી બધી એવી આવી લટકણી વાળી.
હા, તો કેવું લાગ્યું અમારું ગિફ્ટ તમને?
હા, મસ્ત લાગે છે, જોરદાર.
તો વાંધો નહીં.
બુટી સરસ.
બુટી બહુ મસ્ત છે.
અને મિત્રો, આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં અને આજે તો આપણે રસોઈ બનાવે છે પાયલ બેન. શું કેવું બેન?
બસ જો, કારણ કે માંડવી પાકની તૈયારી મમ્મી કરે છે, એટલે મેં કીધું કે ઈ કે હું ખાવું, કે હર્ષને દાલ ફ્રાય ભાવે છે બહુ, તો મેં કીધું કાંઈ નહીં, તો આ દાલ ફ્રાય બનાવી નાખી.
હા, આજે દાલ ફ્રાય. તો અહીંયા આપણે દાલ ફ્રાય નો વઘાર મસ્ત થઈ ગયો છે.
વઘાર હજી થાય છે ધીમે ધીમે,
હા, વઘાર થાય છે ને મસાલો થઈ રહ્યો છે.
મસાલો થઈ રહ્યો છે.
અને અમારે બેન દાલ ફ્રાય બનાવે એટલે એમાં કાંઈ ન ઘટે. હા, શું વાત કરો છો?
અને special તો કુમારે આવવાના છે દાલ ફ્રાય.
વાહ ભાઈ વાહ.
રાઈસ તો થઈ ગયા છે, હવે જીરા રાઈસ કરવાના છે, એટલે કે વઘાર કરવાનો બાકી છે, હમણાં આપણે કરી લઈએ.
હા, જીરાનો વઘાર.
અને દાળ બે કામ એક હારે પતે એટલે હમણાં 5-10 મિનિટમાં તૈયાર થઈ જશે બધું.
હા, 5-10 મિનિટમાં જ રેડી થઈ જશે.
આ જો દાળ એ બફાઈને કમ્પ્લીટ થઈ ગઈ છે, હવે આનો ખાલી વઘાર જ કરવાનો બાકી છે.
વાહ ભાઈ વાહ. આપણે ઓલા રાજસ્થાની લોકો આવી જ દાળ ખાય.
બહુ કરે હો, એટલી ઘાટી ને આ જ રીતની હોય ત્યાં તો
હા હા, આપણે અહીંયા ઓલા એક ભાડા તાપડા મકાનમાં રહેતા, એનું કેવું દાલ બાટી બનાવતા ને?
દાલ બાટી બનાવતા.
હા, એ આવી જ દાળ બનાવે. તો આપણે દાળ,
આ તો મસ્ત, કારણ કે એ લોકો મેઇન ઘીમાં વઘાર કરે, મારવાડી લોકોની બધા હોય ને.
હા, ઘીમાં વઘાર કરે. હા
એટલે આપણે દાલ ફ્રાય નો એના જે તડકા હોય ને, ઉપરના તડકા આપણે એડ કરીએ, એ હમણાં તમને બતાવીએ.
હા
એ તમે ઘીથી એડ કરો ને એમાં ટમેટાની બધું નાખીને, એટલે બહુ એકદમ આમ ધાબા સ્ટાઇલ દાલ ફ્રાય નો ટેસ્ટ આવે,
હા, વાહ ભાઈ વાહ. તો તો આપણે બાબુ કરતા યુનિક જોવા મળશે હવે.
યુનિક જોવા મળશે, કારણ કે તમે લોકો ડબલ તડકા નથી નાખતા.
હા, ડબલ તડકા નહીં, પ્લસ અમે રાઈસમાં જીરું નો નાખીએ.
હા, એ કીધું મને, એટલે મેં કીધું આ તો બહુ મસ્ત બનાવવાના છે, તો તમને વન બાય વન બધું બતાવીએ.
હા હા, મજાની દાળ પણ એડ કરી દીધી છે. શું કેવું બેન?
તમે આ જ રીતે બનાવતા હશો. આ ઉકળી જાય એટલે દાલ ફ્રાય કમ્પ્લીટ, એમ ને?
હા, કમ્પ્લીટ આમાં.
એમ નહીં, હજી આની ઉપર હજી એક જો ટમેટા સાઈડમાં થોડા કટિંગ કરીને લઈ લીધા છે, અને ત્યાર પછી ઘી ટમેટા ની બધું જે નાખતા જશે તમને બતાવશું, એનો એક્સ્ટ્રા તડકો એડ કરવાનો, મરચું ની બધું નાખીને, એટલે એકદમ બેસ્ટ એમ.
હા હા, અને ટેસ્ટ બહુ મસ્ત આવે.
હા હા, અને સુગંધ નાખશો ને સુગંધ આવશે બહાર લગી.
હા, અત્યારથી જ આવે છે, પણ બાબુ અમારે આમ બનાવે એ પણ બહુ બેસ્ટ થાય હો.
<laughs> તમારે હાલ તો બનતી હોય. મમ્મી કહે છે કે અમારે એકાત્ર ને એકાત્ર દાલ ફ્રાય હોય છે.
હા, અમારે હાલ ને. હા, અઠવાડિયામાં એક વાર તો હોય જ.
મેં કીધું હોય જ,
અને બપોરે આપણે દાળ ભાત તો હોય, ક્યારેક એમાં દાળ ફ્રાય કરી નાખે.
એમાં દાલ ફ્રાય કરી નાખો છો.
હા, અને અહીંયા આપણે જીરાનો તડકો થાય છે એમ ને.
હવે જીરા રાઈસ જો અહીંયા જીરું લઈ લીધું છે, આખું જીરું આપણે લેવાનું છે.
વાહ ભાઈ વાહ. અહીંયા આપણા ભાત પણ રેડી થઈ ગયા છે. ભાત આપણે બહુ આમ લાંબા અને આમ સ્વાદમાં પણ બેસ્ટ છે આ ભાત.
ભાત એકદમ મસ્ત બાસમતી ટેસ્ટ છે, જોઈ શકો છો, મસ્ત બફાઈ ગયા છે.
હા, બહુ મસ્ત બફાઈ ગયા છે.
હવે આનો તડકો લઈ લઈએ. ઘી આપણું આવી ગયું છે, ઘી એડ કરવાનું છે. ઘીમાં આપણે તડકો લગાવવાનો નહીં, ઘીમાં જીરું શેકી અને પછી ભાત એડ કરીને પછી મસ્ત હલાવી લેશું.
હા, તેલમાં નહીં, આપણે ઘી એડ કર્યું છે.
રેડી? એટલે જીરા રાઈસ મસ્ત કમ્પ્લીટ.
વાહ ભાઈ વાહ.
અને ધેન આફ્ટર આપણે આનો તડકો લગાવશું એટલે આપણી દાલ ફ્રાય કમ્પ્લીટ.
હા હા હા
પછી એકી સાથે બધા મસ્ત જમવા બેસી જાય વિથ પાપડ.
હા, વિથ પાપડ. અને બેન, આજની તમને ગિફ્ટ કેવી લાગી?
બહુ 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 મસ્ત. હમણાં અમે રેડી થઈને બહાર જવાના છીએ ત્યારે મને વિશાલ અત્યારે special કીધું કે હર્ષે જે જે રિંગ આપી છે, ઇયરિંગ્સ એ મારા કોસ્ચ્યુમ મારે મેચિંગ છે, એટલે કે રિંગ ને એ બધું પહેર જાય કે બહુ મસ્ત લાગશે.
હા
મેં કીધું ચોક્કસ.
હા, બધા મને એ જ કહે કે તને આવું બધું આમ પસંદ કરતા કેમ આવડ્યું એમ.
ઈ તો મારે પૂછવું પડે એમ છે કે ભાઈ બહુ મસ્ત નેક પીસ ને બધું બહુ જોરદાર છે.
હા, મળવા માટે ઓછામાં ઓછી બે ત્રણ ત્રણ જગ્યાએ હું ફર્યો હતો ને પછી પસંદ કર્યું હતું.
ઓહો, આપણે આરવીને એમ કહી દીધું કે આપણે અમદાવાદથી મંગાવ્યું છે, મેકઅપ બોક્સ છે.
ઓલું મેકઅપ બોક્સ, હા, અમદાવાદથી મગાવ્યું એમ ને.
એને તો હજી નથી ખબર હું ગિફ્ટ નીકળી છે, એને હજી નથી ખબર.
હા, એ special વ્લોગ આવશે આપણો.
બ્લોગ આવશે આપણો. આજના બ્લોગમાં તમને બધાને મેં મારી યુટ્યુબ ફેમિલીને બતાવ્યું છે.
હા
તો ચાલો, હજી લગભગ કુમાર આવી ગયા લાગે છે.
હા હા, ના ના, તો ભાઈ છે.
ના ના, ચાલો આપણી દાલ ફ્રાય બસ જો ઓલમોસ્ટ હવે ઘાટી થવા માંડી છે. હવે આનો તડકો લગાવી લઈએ. આપણું ઘી આવી ગયું છે,
હા, ઘી પણ આવી ગયું છે ને એમાં આપણે બેને નાખી દીધું છે જીરું. હવે બેન, આપણે આખું જીરું એડ કરી દીધું એટલે હવે સીધા રાઈસ જ નાખી દેવાના ને?
આખું જીરું એડ કરી દેવાનું છે. અને પછી માથેથી કોથમીર ભભરાવી દેશું.
એટલે દાળ, એટલે જીરા રાઈસ રેડી.
દાલ જીરા રાઈસ રેડી થઈ જશે અને દાળ એ ઉકળે છે, એની ઉપર તડકો લગાવી દઈએ એટલે દાલ ફ્રાય રેડી.
હા, એમાં આપણે છે ને આપણે કોરું મરચું ને એનો.
રેડી? આ ઈ હમણાં બતાવીએ તમને બધાને.
ઓકે, આપણી દાલ ફ્રાય મસ્ત મજાની ઘાટી થઈ ગઈ છે રેડી. નહીં તડકો, હા, ઘીનો વઘાર થાય છે તડકો માથેથી.
હવ, અને જો ઘીનો વઘાર કરવાનો છે. રાઈ જીરું એડ કરી, થોડી હિંગ, આ બધું છે ને મરચું ને બધું જયારે આપણે એડ કરીએ ને ત્યારે ગેસની ફ્લેમ બંધ રાખવાની, નકર ચટણી આપણી બળી જાય.
હા હા, નકર મરચું બળી જાય.
તો મરચું એડ કરી, તમાલપત્ર અને જો એ તમારે નાખવું હોય સૂકું લાલ મરચું, અને ત્યાર પછી ટમેટા અને કોથમરી એડ કરી દેવાની.
હા, એ બંને આમાં જ એડ કરી દેવાના.
ઉપર તો આપણે નાખ્યા હોય પણ આમાં હોતે એડ કરવાના.
હા, ઓકે. અને હવે આપણે તડકો લગાવી દેવાનો.
ઘીનો તડકો સુગંધ આવશે હમણાં નાખશું એટલે.
હા, વાહ ભાઈ વાહ. અને આને હવે હલાવી નાખશું એટલે આમ કલર જ આખો આમ બદલી જશે.
ટેસ્ટ જ આખો બહુ મસ્ત આવે.
હા, ટેસ્ટ પણ બદલી જશે. તમે જોઈ શકો છો મિત્રો, આપણે લાઇટ કલરની દાળ થઈ ગઈ છે. તો અહીંયા આપણે દાળ ફ્રાય ને જીરા રાઈસ બેને કરી દીધા છે રેડી.
મસ્ત તૈયાર, સુગંધ આવે જોરદાર.
હા, સુગંધ બહુ મસ્ત આવે છે ને. હમણાં આપણે કુમાર આવી જશે.
એટલે એક સાથે બધા મસ્ત જમવા બેસી જઈએ.
હા, મસ્ત જમવા બેસી.
ચાલો.
આપણી મસ્ત મજાની દાલ ફ્રાય, જીરા રાઈસ ને પાપડ રેડી કરી દીધા છે બેને. તો ચાલો આપણે ટેસ્ટ કરીને તમને રિવ્યુ જણાવીએ. થાળી પણ પીરસાઈ ગઈ છે અને આવી ગયા છે વિશાલ કુમાર. શું કેવું?
અત્યારે તો ભૂખ લાગી છે બહુ. દાળ ફ્રાય છે આપણી ફેવરેટ, મજા આવે.
હા, અને હા, ફેવરેટ. અને આપણે બેનની દાલ ફ્રાય હોય એટલે એમાં તો કઈ કેવું જ ન પડે.
હા, અત્યારે ઘરે છે ને બેન કહેતી હતી, મેં કીધું તારે શું જમવું છે? વિરાલી પૂછતી હતી કે શું જમવું છે એમ.
હા
મારે નથી જમવું, મારે દાળ ફ્રાય ખાવા જવાનું.
હા,
એ કે મારે નથી જમવું. કેમ? કે તું એવું સારું ખાવા જાય મને ઘરે ભાખરી નહીં ભાવે.
તો લેતું ન હોય બેન ને. અરે
પછી એને ભેળ બનાવીને
હા, નકર આપણે વિરાલી બેન ને પણ એવી બધી આઈટમ બહુ ભાવે મારી જેમ.
એટલે હા, એ દાલ ફ્રાય બધાને એટલી ભાવે, પણ જે આ દાલ ફ્રાય ટેસ્ટ કરશે ને, મેં જે છેલ્લો તડકો તમને બધાને બ્લોગમાં બતાવ્યો, એ તડકાથી તમે લોકો દાલ ફ્રાય ટેસ્ટ કરશો એટલે એકદમ ઢાબા સ્ટાઇલ અને બેસ્ટ લાગશે.
હા હા હા, બેસ્ટ. હા, બેસ્ટ લાગશે.
બાકી કેવું લાગે હર્ષ કે ઓલી દાળ ભાતની દાળ,
હા હા, દાળ ભાત ની દાળ સંભાર નાખેલી હોય ને.
સંભાર નાખેલી દાળ, પણ આ બહુ સરસ લાગે ટેસ્ટમાં, એકચ્યુઅલી દાલ ફ્રાય લાગે.
હા, ટેસ્ટમાં બહુ મસ્ત. હા, એકચ્યુઅલી અમારા ને અમારા બાબુ દાંત કાઢતા કાઢતા આવે છે.
અને મમ્મી હવે એમને, હું તો અહીંયા 2-3 દી છું, હવે મમ્મી દાલ ફ્રાય નહીં બનાવી દે.
હા હા, દાલ ફ્રાય તો ઠીક, પણ કઈ જમાડી જાય નહીં બાપુ. હે
જમાડ છે એમની વિશાલ, હમણાં એવી વાતો હાલે છે મારે કે પાયલ કહીને પછી કા પાઉંભાજી દાલ ફ્રાય, પાઉંભાજી દાલ ફ્રાય, પાઉંભાજી દાલ ફ્રાય.
હા ને.
હા,
હા, એટલે અમારે બાપુ બે જ આઈટમ બનાવે, બાકી અમને હોટલમાં જમવા લઈ જાય છે બાપુ.
હમ.
હોટલમાં આપણે નથી જતા ભાઈ.
હા, હોટલમાં વયા જાય બાપુ. તમે બધા આવું બધું કઈ કઈને વયા તો જાઓ, પણ અમને આવી કઈ આઈટમ પછી જમવા નહીં લઈ જાય.
હાલે હાલે પછી પાછળથી જમવાનું બંધ થાય એટલે જોઈ વિચારીને બોલજો તમે વિશાલ.
હા હા, જમવાનું. હા, અને તમને તો બેન.
ના ના, જાયું આપણે બહાર જાયું જમવા.
હા હા, તો સારું, ચાલો જમી લ્યો બધા.
ચાલો જમી લઈએ હવે, ઠરી જાય નકર દાળ પાછું.
હા હા, દાળ ઠરી જાય. જમી કરવીને ફ્રી થઈને આવી ગયા છીએ મિત્રો બાબુ પાસે. નહીં આપણે બાબુ તમે જોઈ શકો છો કે સિંગ શેકે છે. શું કેવું બાબુ?
ભાઈ જો આ બધો ઓર્ડર છે માંડી પાકનો.
ઓહો, બહુ જાજી સિંગ ને બાબુ, આ સિંગ આપણે રેતીમાં કેમ શેકવાનું?
અરે દાણા બળે નહીં ને એટલે
હા, નકર આપણે બળેલી વાસ આવે પાછી.
કાળા દાણા થઈ જાય તો સિંગ પાક કાળો લાગે.
હા, એ વાત સાચી. અમારે બાબુ પાસે અલગ અલગ બધી ટેકનિક હોય જ.
હા, અને આ તમે માંડી પાક ખાતા હોય તો તમને એમ થાય કે બરફી બટકા ખાઈ.
એમ બરફી જેવો લાગે એમ.
હવ બરફી જેવો લાગે.
વાહ ભાઈ વાહ. તો અહીંયા આપણી મસ્ત મજાની માંડવી શેકાય છે.
હા
અને બાપુ આપણે આ રેતીમાં શેકીએ એટલે માંડવી પણ લાગે પણ બહુ મસ્ત હો ટેસ્ટમાં.
હા, જો પણ આ શેકાઈશ ને, આ દાણા શેકાશે. જો આ શેકાઈ ગયેલા દાણા છે, જો આ શેકાઈ ગયેલો દાણો કેવો લાગે?
મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે બાબુ એ બહુ મસ્ત, હા બહુ મસ્ત. અને આમ ખબર ન પડે કે આપણે આ બળી ગયો છે કે એવું કે સાચા છે કે શેકાઈ ગયેલા, ખબર ન પડે.
આ શેકાઈ ગયેલો છે કે એમ શેકાઈ ગયેલો? હા,
તો એવું બધું છે. ને બાપુ આપણે દાલ ફ્રાય કેવી લાગી બેનની બનાવેલી?
બહુ મસ્ત બનાવ્યો ભાઈ. બેન ની વાતમાં કઈ ઘટે?
હા હા, આપણે જીરું નથી નાખતા રાઈસમાં, અને બેને જીરું બીરું નાખીને તડકો બહુ મસ્ત માર્યો અને મજા આવી ગઈ એમ.
હા, આજ તો બેને ભાત જીરા રાઈસ બનાવી નાખ્યા છે.
હા, બહુ મસ્ત હતા. તો સારું, ચાલો બાપુ સિંગ શેકી નાખો અને માંડવી પાક બનાવો, પછી કરીએ ટેસ્ટ.
હા હા, જો આ બનાવવાનો છે, એટલો બધો બનાવવાનો છે, 5 કિલાનો.
હા, કેટલા કિલોનો ઓર્ડર છે? ઓહો હા, ઓકે. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે આપણી મસ્ત મજાની માંડવી શેકાય છે.